નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. નેશનલ હાઈવે નંબર 48 પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, ત્યારે નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ચીખલી ઓવરબ્રિજ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં રોડ નહીં તો ટેક્સ નહીંના નારા તેમજ પ્લે કાર્ડ અને બેનરો લઈ વિરોધની સાથે ખાડાનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ ખાડામાં બેસીને વિરોધ કરતા પોલીસે તમામની ટીંગાટોળી કરીને રોડની સાઈડ કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા.
આજે અમે નેશનલ હાઈવે ઉપર અહીં બ્રિજ નીચે ઊભા છે. નેશનલ હાઈવે ઉપર સુરતથી લઈને વાપી સુધીમાં નેશનલ હાઈવે ઉપર ખાડા છે કે ખાડામાં હાઈવે છે એની હાલત ખબર પડતી નથી. રોજ ડઝનો એક્સિડન્ટ થાય છે અને કેટલાય લોકો જીવ ગુમાવે છે અને નેશનલ હાઈવેના અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ પણ તકેદારી રાખવામાં આવતી નથી. ગયા ચોમાસામાં પણ આ જ હાલત હતી, આ ચોમાસામાં પણ આ જ હાલત છે. ત્યારે અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે અમે રોડ જો નહીં બનાવશો તો અમે ટેક્સ ભરવાના નથી, આ ટોલ નાકાને અમે બંધ કરાવશું. અને અત્યારે આ રોડ ઉપર જ્યારે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, એ ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે. રાજકોટની હોનારત હોય, મોરબી બ્રિજની હોનારત હોય, સુરતની આગની હોનારત હોય કે પછી અત્યારે જે મહીસાગરનો બ્રિજ તૂટ્યો એની હોનારત હોય, એ માનવ સર્જિત હોનારતો છે. ભારતીય જનતા પાર્ટીની અને સરકારની ભૂલના કારણે કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે અમે સરકારને ચેતવણી આપવા માંગીએ છીએ કે આવનારા 3 દિવસનું અમારું આંદોલન પૂર્ણ થતા જો 7 દિવસની અંદર આ હાઈવે રિપેર નહીં થાય તો અમે હાઈવે ચક્કાજામ કરશું અને હાઈવે ઉપર કોઈ ટોલ નાકાને ચાલવા દઈશું નહીં અને ટોલ ટેક્સ પણ બંધ કરીશું. રોડ નહીં તો ટેક્સ નહીંના નારા સાથે અમે આજે નીકળ્યા છીએ.